નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બેનો બીજો દાખલો જોઈશું. નવ પોઈન્ટ બેનો બીજો દાખલો, જો વર્તુળની બે સમાન જીવાઓ વર્તુળની અંદર છે તે, આ એક વર્તુળ ઓ કેન્દ્રિત વર્તુળ દોરેલું છે, એની બે જીવા એબી અને સીડી દોરેલી છે, એ વર્તુળની અંદર છે તે, તો બંને જીવાઓ કયા બિંદુમાં છેદે છે? તો બંને જીવા ઈ બિંદુમાં છેદે છે અહીંયા. તો બંને જીવા પર કપાતા અનુરૂપ ભાગ સમાન છે તેમ સાબિત કરો. તો બંને જીવે જ્યાં છેદે છે એનાથી જે છેદ બિંદુથી જે બે ચાર ભાગ પડે છે, બરોબર? પહેલી જીવાનો એઈ, બીજી જીવાનો ઈડી, આ બે ભાગ સરખા છે અને સીઈ અને બીઈ સરખા છે એમ સાબિત કરવાનું છે. આપણે અહીંયા જોઈએ તો લખીએ પહેલાં તો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવાઓના નામ શું છે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવા એબી અને સીડી કયા બિંદુમાં છેદે છે? તો પરસ્પર પરસ્પર ઈ બિંદુમાં ઈ બિંદુમાં છેદે છે. તો આટલું થયું. અહીંયા શું છે? આ બંને જીવાઓ ઈ બિંદુમાં છેદે છે. હવે કેન્દ્ર ઓમાંથી એબી અને સીડી જીવા પર આપણે લંબ દોરીએ છીએ. તો એબી જીવા પર કોણ છે? ઓએમ લંબ છે. અને સીડી જીવા પર કોણ છે? ઓએન લંબ છે, ઓએન. તો લખીએ કે અહીં ઓએમ લંબ એબી અને તથા ઓએન લંબ સીડી દોરો, જે મેં આકૃતિમાં પહેલેથી દોરી દીધું છે. તથા હવે આપણને શું કીધું છે અહીંયા પક્ષ વિધાનમાં બે સમાન જીવાઓ છે, બરોબર? તો અહીંયા લખીએ કે તથા સમાન જીવાઓ સમાન જીવાઓ એબી બરાબર સીડી હોવાથી હોવાથી પ્રમેય નવ પોઈન્ટ છ મુજબ શું થશે કે ઓએમ બરાબર ઓ એન, બરોબર મિત્રો? નવ પોઈન્ટ છનું વિધાન છે કે જો કોઈ પણ વર્તુળમાં બે સમાન જીવાઓ હોય તો કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે, એટલે ઓએમ અને ઓએનનું માપ કેવું થાય છે? પ્રમેય નવ પોઈન્ટ છ મુજબ સરખું થશે. હવે આપણી જોડે અહીંયા બે ત્રિકોણ બને છે. તો પહેલો ત્રિકોણ છે ઓ એમ ઈ અને બીજો ત્રિકોણ બને છે ઓ એન ઈ, બરોબર? બંને ત્રિકોણમાં જોઈએ આપણે તો લખીએ કે અહીં અહીં ત્રિકોણ ઓ એમ ઈ અને ત્રિકોણ ઓ એન ઈમાં બંને ત્રિકોણમાં શું શું સરખું છે? તો કે ઓએમ અને ઓએન કેન્દ્રથી સમાન અંતરે છે સરખી જીવા હોવાના કારણે. તો લખીએ કે ઓએમ બરાબર ઓએન. ત્યારબાદ આપણે અહીંયા શું દોર્યું કે કેન્દ્રમાંથી એબી પરના લંબ દોર્યા છે, એટલે બંને નેવું અંશના ખૂણા થયા. એટલે લખશું કે ખૂણો ઓ એમ ઈ બરાબર ખૂણો ઓ એન ઈ. કેમ આવું થયું? કારણ કે ઓએમ લંબ એબી તથા ઓએન લંબ સીડી હોવાથી. બરોબર મિત્રો, તો આટલું થયું. હવે બંને ત્રિકોણમાં ઓઈ બાજુ કેવી છે? તો કે બંને ત્રિકોણની આ સામાન્ય બાજુ છે, બરોબર. તો લખીએ કે ઓઈ બરાબર ઓ ઈ, લખશું કે સામાન્ય બાજુ. તો મિત્રો અહીંયા શું થશે કે ભાઈ કાકબા પ્રમેય મુજબ, કાકબા પ્રમેય કેમ લગાડ્યો? તો કાટખૂણો, આ એનો કર્ણ અને આ એની બાજુ. એટલે લખીએ કે કાકબા પ્રમેય મુજબ પ્રમેય મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? તો ત્રિકોણ ઓ એમ ઈ એકરૂપ ત્રિકોણ ઓ એન ઈ થશે, બરોબર. માટે બંને ત્રિકોણ જો એકરૂપ હોય તો એમઈ અને એનઈ બંને સીપીસીટી મુજબ કેવા બતાવી શકીએ? સરખા બતાવી શકીએ. તો લખીએ કે એમઈ બરાબર એન ઈ, કૌંસમાં લખશું સીપીસીટી મુજબ, કારણ કે બંને શું છે? એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો છે. હવે આટલું થયું મિત્રો. હવે જોઈએ આપણે આકૃતિમાં કે અહીંયા મેં શું કર્યું કે વર્તુળના કેન્દ્ર પર જીવા પર દોરેલો લંબ, આપણને ખબર છે કે પ્રમેય નવ પોઈન્ટ ત્રણમાં વિધાનમાં શું કહેતા હતા કે વર્તુળના કેન્દ્ર પરથી જીવા પર દોરેલો લંબ જીવાને હંમેશા શું કરે છે? બે સરખા ભાગમાં વહેંચે છે અથવા જીવાને દુભાગે છે. તો અહીંયા લખીએ આપણે કે અહીં લખીશું કે અહીં ઓએમ લંબ એબી અને ઓએન લંબ સીડી હોવાથી હોવાથી પ્રમેય નવ પોઈન્ટ ત્રણ મુજબ પ્રમેય નવ પોઈન્ટ ત્રણ મુજબ શું થશે કે જીવા એબીના બે સરખા ભાગ એટલે કોણ થાય? એમ બરાબર એમબી અને સીએન બરાબર ડીએન થાય. કેમ આવું થયું? કારણ કે એબીનું મધ્યબિંદુ કોણ બને છે? એમ બને છે. અને સીડીનું મધ્યબિંદુ કોણ બને છે? એન બને છે. માટે આ બંને શું થાય? સરખા થયા. પરંતુ આપણને પક્ષમાં આપ્યું છે કે બંને જીવા કેવી છે? તો કે બંને જીવા એબી બરાબર સીડી કેવી છે? સમાન હોવાથી શું થશે કે સમાન જીવાઓના જો બે સરખા ભાગ કરો તો ચારે ચાર ભાગ કેવા થાય? સરખા થાય. માટે આપણે અહીંયા લખી શકીએ કે એએમ બરાબર એમબી બરાબર સીએન બરાબર ડીએન થાય. ચલો, આ થયું આપણો બે નંબર. હવે હવે આપણને અહીંયા એક અને બે નંબર મળ્યા છે. તો હવે આપણે શું શોધવાનું છે કે એઈ અને ડી બંને સરખા છે. તો હવે આપણી જોડે એક વસ્તુ ખબર છે કે એએમ અને ડીએન કેવા છે? તો કે એએમ અને ડીએન સરખા છે. હવે બંને સરખામાં આ એમઈ અને એની, બરોબર, એમઈ અને એની સરખાઈ વસ્તુ ઉમેરીએ. કહેવાનો મતલબ આપણે પાંચમા ચેપ્ટરમાં શીખ્યા છીએ કે સરખામાં સરખું ઉમેરીએ તો વસ્તુ કેવી થાય છે? સરખી થાય છે. તો લખીએ કે એક અને બે પરથી એએમ બરાબર શું હતું? તો કે ડીએન. હવે એએમ અને ડીએનમાં આપણે એમઈ એડ કરીએ તો એએમ વત્તા એમઈ ને ડીએન વત્તા એમ ઈ. હવે એએમ એટલે કેટલું છે? આટલું છે આ માપ, અને એમાં એમઈ એડ કરવું છે એટલે આખું માપ શું થાય? એઈ થાય. તો લખીએ કે અહીં એઈ બરાબર, એ રીતે અહીંયા જોઈએ કે ડીએન એટલે કેટલું માપ થાય છે? તો ડીએન એટલે આ માપ થયું. એની અંદર આપણે સોરી અહીંયા એન ઈ એડ કરશું, એન ઈ, તો ડીએન વત્તા એન ઈ. તો અહીંયા ડીએન એટલે કેટલું માપ થયું? આટલું થયું. એન ઈ એટલે કેટલું થયું? આટલું થયું. તો આખું માપ કયું થયું? ડીએન વત્તા એન ઈ એટલે ડીઈ થયું. માટે બરાબર ડી મળે. તો આપણે જે પહેલું શોધવાનું હતું એ મળી ગયું. તથા આગળ જોઈએ, હવે શું સાબિત કરવાનું છે આપણે? કે સીઈ અને બીઈ સરખું માપ છે એ સાબિત કરવાનું છે. હવે આપણી જોડે એક વસ્તુ છે બીજા બીજા નંબરના પરિણામ પરથી કે ભાઈ સીએન અને સીએન અને એમબી બંને કેવા છે? સરખા છે. સીએન એટલે આ માપ થયું અને એમબી એટલે આ માપ થયું. આ બંને કેવા છે? સરખા છે. તો લખીએ કે એમબી બરાબર સીએન, બરોબર. હવે આ આખું એમબી છે એમાંથી હવે હું એક વસ્તુ બોલું છું, પ્રમેય આપણે પાંચમા ચેપ્ટરની વિધાન પ્રમાણે કે સરખામાંથી સરખું બાદ કરીએ તો બંને વસ્તુ કેવી થાય? સરખી થાય. મતલબ સીએનમાંથી એની બાદ કરું, ઈ એન ઈ બાદ કરું અને એમબીમાંથી એમઈ બાદ કરું તો મને શું મળશે? આ બે વસ્તુ મળશે. તો અહીંયા લખીએ કે એમડી સોરી એમબી, અહીંયા લખીએ એમબી બરાબર સી સી સીએન. તો હવે એમબીમાંથી હું એમબી માઇનસ એમ ઈ બાદ કરીશ, બરાબર સીએનમાંથી એની બાદ કરું છું. માટે એમબીમાંથી હું આ બાદ કરી દઉં તો હવે કેટલું વધ્યું? આખું આ એમબી છે અને એમાંથી હું આટલું બાદ કરું છું તો હવે શું વધ્યું? બીઈ વધ્યું. તો હું લખીશ અહીંયા બીઈ બરાબર. એ રીતે અહીંયા સીએન એટલે આટલું માપ છે, ઈ એન ઈ એટલે આટલું માપ છે, તો શું વધશે હવે? આટલો ભાગ વધશે. તો એનું માપ નામ શું છે? તો કે સીઈ. માટે બીઈ બરાબર સીવી થયું. માટે આપણે લખી શકીએ કે અહીં એઈ બરાબર ડીઈ તથા બીઈ બરાબર સીઈ હોવાથી હોવાથી આપણે લખી શકીએ કે વર્તુળોની સમાન જીવાના આમ આમ વર્તુળોની સમાન જીવાના કપાત ભાગ કપાત ભાગો બીજી જીવાના અનુરૂપ ભાગ સમાન છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આ જ દાખલો આપણે જોઈશું આગળ દાખલા નંબર ત્રણ સ્વરૂપે, જેમાં થોડોક ફરક છે. જો વર્તુળોની બે સમાન જીવાઓ વર્તુળની અંદર છેદે, બરોબર, તો જે આગળના દાખલામાં હતું તેમ જ આ બી બી અને સીડી જીવા છે આપણી, આ બંને જીવાઓ ઈ બિંદુમાં છેદે, તો સાબિત કરો કે છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી જીવા બરાબર, સોરી, છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા, જે છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા જીવાઓ સાથે, એટલે આ જે જીવાઓ છે એની સાથે સમાન ખૂણા બનાવે છે. એટલે આ જે બે ખૂણા બને છે, બે ખૂણા સમાન બને છે તેમ સાબિત કરવાનું છે. તો જે સેમ આપણે આગલો દાખલો ગણ્યો તે જ રીતે કે લખીએ, ઓ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વર્તુળમાં વર્તુળમાં જીવા એબી અને સીડી એબી અને સીડી પરસ્પર ઈ બિંદુમાં છેદે છે, ઈ બિંદુમાં છેદે છે. હવે આપણે શું કરશું કે જેમ પહેલા આ દાખલામાં જોયું, બીજા દાખલામાં કે કેન્દ્ર પરથી જીવા પર આપણે શું દોરીએ છીએ? લંબ દોરીએ છીએ આ રીતે. એટલે લંબ શું થશે કે ઓએમ લંબ એબી તથા ઓએન લંબ સીડી દોરો. તો આટલું આપણે દોર્યું મિત્રો. તથા જીવાઓ કેવી છે? તો આપણને આપ્યું છે કે સમાન જીવાઓ એબી બરાબર સીડી હોવાથી, બરોબર, બંને જીવાઓ સમ સમાન છે, એટલે એક જ વર્તુળમાં આવેલી જો બે જીવાઓ સમાન હોય તો કેન્દ્રથી એમનું અંતર કેવું હોય? સમાન હોય. માટે કયું પ્રમેયનું વિધાન છે? તો કે પ્રમેય નવ પોઈન્ટ છ મુજબ ઓએમ બરાબર શું થાય? ઓએન થાય. ચલો, માટે અહીં આપણે જે લંબ દોર્યો અને જીવાઓ છે એનાથી બનતા બે ત્રિકોણ ઓએમઈ અને ઓએનઈ, બંને ત્રિકોણમાં જોઈએ તો ત્રિકોણ ઓએમઈ અને ત્રિકોણ ઓએનઈમાં શું હતું? તો કે કેન્દ્રથી બંને જીવાઓનું અંતર કેવું છે? સમાન છે, એટલે ઓએમ બરાબર ઓએન. આપણે શું દોર્યું છે કે કેન્દ્રમાંથી જીવા પર લંબ દોર્યા છે, એટલે બંને ખૂણા નેવું અંશના થાય, માટે ખૂણો ઓએમઈ બરાબર ખૂણો ઓએનઈ, કારણ કે આપણે લખી શકીએ અહીંયા કે ઓએમ લંબ એબી તથા ઓએન લંબ સીડી હોવાથી. ચલો, હવે બંને ત્રિકોણની સામાન્ય બાજુ કોણ છે? ઓઈ. તો લખીએ કે ઓઈ બરાબર ઓઈ. સેમ જ દાખલો છે આગળ જે આપણે ગણ્યા એ પ્રમાણે. તો આ શું છે? આપણી સામાન્ય બાજુ, સામાન્ય બાજુ.
માટે શું થશે કે કાકબા પ્રમેય મુજબ, કાકબા પ્રમેય મુજબ, કેમ કાકબા લાગ્યું? કારણ કે આપણે અહીંયા લખ્યું છે કે ઓએમ બાજુ છે, કાટખૂણો છે અને આ કર્ણ છે. માટે કાકબા પ્રમેય અનુસાર બંને ત્રિકોણ કેવા થાય છે? ત્રિકોણ ઓ એમ ઈ એકરૂપ ત્રિકોણ ઓ એન ઈ થાય. બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. માટે હવે આપણે સાબિત શું કરવાનું હતું કે જીવા એ કેન્દ્ર સાથે જોડતી રેખા સાથે સમાન ખૂણા બનાવે છે. એટલે આ બંને ખૂણા કેવા છે? સમાન છે. તો ખૂણાનું નામ શું છે? ઓ ઈ એમ અને ઓ ઈ એન. તો લખીએ અહીંયા કે ખૂણો ઓ ઈ એમ બરાબર ખૂણો ઓ ઈ એન સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે. કારણ કે બંને એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ શું છે? ખૂણા છે આ બંને. માટે આપણે લખી શકીએ સીપીસીટી મુજબ બંને કેવા છે? સરખા છે. માટે લખીએ કે આમ છેદ બિંદુને છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા જોડતી રેખા જીવાઓ સાથે જીવાઓ સાથે સમાન ખૂણા બનાવે છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. આભાર.